સુરત એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે નવી મોડસ ઓપરેન્ડીથી લાંચ લેતા સરકારી અધિકારીને ઝડપી પાડી છે. નર્મદા જિલ્લાના તરઘડી ગ્રામ્ય પંચાયતની મહિલા તલાટી નીતા પટેલને જમીન માલિક પાસે રૂપિયા એક લાખની લાંચ લેવા બાબતે ઝડપી પાડી છે. એસીબીથી બચવા મહિલાએ લાંચની રકમ આંગળીયા મારફતે ગાંધીનગર ત્રાહિત વ્યક્તિને ત્યાં મંગાવી હતી, જેમાં તે આબાદ રીતે પકડાઈ જવા પામી છે.
એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ જમીન માલિક નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના નરખડી ગામમાં ખેતીની જમીન ધરાવે છે, જે જમીનની દેખરેખ અને જમીનને લગતી અન્ય કામગીરી સંભાળી રહ્યા છે. ત્યારે આ ખેતીની જમીનમાં ખેતીને અનુરૂપ બિયારણ, ખાતર વગેરે સરસામાન મૂકવા તેમજ મજૂરોને રહેવા માટે પતરાના શેડવાળી ઓરડીઓ બનાવાઈ હતી, જેમાં વીજ મીટરની જરૂરિયાત હોવાથી નરખડી ગ્રામ પંચાયતના ઘર નંબર ફાળવવા અને જરૂરી મંજૂરી મેળવવા અરજી કરી હતી, પરંતુ આ અરજીની કાર્યવાહી આગળ વધતી ન હતી. આ કાર્યવાહી આગળ વધારવા માટે નરખડી ગ્રામ પંચાયતના તલાટી નીતા પટેલ દ્વારા જમીન માલિક પાસે એક લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. આ લાંચની માંગેલી રકમ આંગડિયા મારફતે ગાંધીનગરમાં રહેતા ત્રહિત વ્યક્તિ ખાનગી વ્યક્તિ મહેશ અમૃત આજોલિયાને આપવા જણાવ્યું હતું. ત્યારે આ અંગે જમીન માલિકે સુરત એસીબીની ટીમને જાણ કરી હતી. જમીન માલિકની ફરિયાદ મુજબ એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં ગાંધીનગર આંગડિયા ખાતેથી લાંચની રકમ સ્વીકારનાર મહેશ આજોલિયાને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. બાદમાં તેના આધારે નર્મદા જિલ્લાની મહિલા તલાટીની લાંચ માંગવાની સમગ્ર ચેનનો પર્દાફાશ કરીને એસીબીએ મહિલા સરકારી અધિકારી સહિત ખાનગી વ્યક્તિને એક એક લાખની લાંચ માંગવાના અને સ્વીકારવાના ગુનામાં ધરપકડ કરી છે.
આ કેસના ફરિયાદી જે છે એ સુરતમાં રહે છે અને એમના સંબંધીની નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં નરખડી ગામમાં ખેતીની જમીન આવેલી છે. હવે એ ખેતીની જમીનમાં મજૂરોને રહેવા માટે અને ખેતીને લગતા જે સામાનો, બિયારણ હોય, ખાતર હોય કે બીજી કોઈ સાધન સામગ્રી, એ મૂકવા માટે બધી પતરાના શેડવાળી કાચી ઓરડીઓ બનાવેલી હતી. હવે ત્યાં ઇલેક્ટ્રિસિટી કનેક્શનનું કામકાજ બાકી હતું, એ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લેવાનું હતું. એટલે ફરિયાદીએ વીજ મીટર લેવા માટે એક અરજી ગ્રામ પંચાયતમાં આપેલી અને વીજ મીટર લઈ અને ઘર નંબર પણ એમાં પડાવવાનો હતો. એટલે એ અનુસંધાને ગ્રામ પંચાયતમાં અરજી આપેલી હતી. તો આ કામના આરોપી નંબર એક એટલે નીતાબેન તલાટી કે જેઓ ત્યાં તલાટી તરીકે ફરજ બજાવે છે અને એમણે અરજી લઈ અને અરજી એમણે પ્રથમ તો સ્વીકારી અને પછી એવું કહ્યું કે ભાઈ, આ કામ માટે તમારે કાર્યવાહી કરવાના અવેજ પેટે તમારે એક લાખ રૂપિયા આપવા પડશે. એટલે આ કામના જે ફરિયાદી અને સાક્ષી એ ત્યાંથી એમને રૂબરૂ મળી અને લાંચની રકમ આપવા માગતા ન હોય પરત આવ્યા સુરત. અને એના પછી એમણે ફોનથી અવારનવાર જે આરોપી નંબર એક નીતાબેન પટેલ છે એમની જોડે સંપર્ક કર્યો અને એમની કામ જે અરજીનું કાર્યવાહી છે આગળ ધપાવવાની વાત કરી. તો મોબાઈલ ફોન ઉપર પણ આ જે નીતાબેન જે છે તલાટી, એમણે પૈસાની માગણી ચાલુ રાખી અને એમણે એવું કહ્યું કે હું રૂબરૂમાં પૈસા નહીં લઈશ, એટલે કે હેન્ડ ટુ હેન્ડ પૈસા નહીં લઈશ, પણ આ તમારા જે પૈસા એક લાખ જે છે લાંચની રકમ એ ગાંધીનગર મારા એક માણસ જે છે એમને ગાંધીનગર ખાતે આંગળીયા મારફતે મોકલવાની મોકલવા પડશે. એટલે અમે એ પ્રમાણે આ થોડું એક એસીબીની જે ફરિયાદ જે છે અને જે રીતના આરોપી નંબર એક એટલે કે તલાટી જે રીતની લાંચની રકમ આંગળીયા મારફતે માગતા હતા, એટલે અમે થોડું અમારી જે કામ કરવાની પદ્ધતિ જે જે છે ટ્રેપનું આયોજન કરવાની પદ્ધતિ એ થોડી અલગ કરી અને ગાંધીનગર એસીબી સાથે સંકલન કરી અને અહીંયા field P I police inspector A K ચૌહાણે ફરિયાદીની ફરિયાદ લીધી અને અહીંયા સુરત સુરત ખાતેથી આંગળીયા પેઢીમાં ફરિયાદી ફરિયાદી મારફતે એક લાખ રૂપિયા આંગળીયા પેઢીમાં અપાયા. અને અમારી જે બીજી ટીમ ગાંધીનગર એસીબીની ટીમ ત્યાં ગાંધીનગર ખાતે આંગળીયાની ઓફિસમાં હાજર હતી. એમણે ત્યાંથી જે તલાટી જે નીતાબેન પટેલ છે એમનો એક માણસ મહેશભાઈ કરીને, એટલે આરોપી નંબર બે મહેશભાઈ અમૃતભાઈ હજોલિયા, એમણે અન્ય બે વ્યક્તિઓને જે આ લાંચની રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં મોકલ્યા. તો અમારી ત્યાં એસીબીની ટીમ જે હયાત હતી એમણે એમને વેરીફાઈ કરી અને એમને જે એક લાખની લાંચની રકમ સાથે એમને ત્યાં રોક્યા અને પ્રાથમિક પૂછપરછ કરી. લાંચના છટકા દરમિયાન એવું જાણકારી એવી તપાસ દરમિયાન એવું મળ્યું કે ભાઈ આ જે બે જે લાંચની રકમ લેવા માટે આવેલા હતા એમની જાણકારીમાં આ બાબત કંઈ હતી નહીં. અને જે મહેશભાઈ જે છે આરોપી નંબર બે, એમણે લાંચના છટકા દરમિયાન પણ ફરિયાદી અને સાક્ષી સાથે હેતુલક્ષી વાતચીત મોબાઈલ ફોન ઉપર કરેલી અને આરોપી નંબર એકે પણ હેતુલક્ષી વાતચીત મોબાઈલ ફોન ઉપર કરેલી. એટલે એ આ ટ્રેપ સક્સેસ ગઈ અને અમારી જે ગાંધીનગરની ટીમ હતી એમણે તપાસના કામે મહેશભાઈ પણ મળી આવ્યા. તપાસના કામે એ પણ મહેશભાઈને પણ અહીંયા સુરત ખાતે લઈ આવેલા છે. અને ગઈકાલ રાત્રે જે આરોપી નંબર એક નીતાબેન મોકમભાઈ પટેલ એ પણ નર્મદા ખાતે એમના ઘર રહેણાંક ઘરે મળી આવ્યા. એટલે ત્યાં અમારી નર્મદા એસીબીની જે ટીમ જે છે એ પણ ત્યાં તપાસ કરી અને આમ આરોપી મળી આવતા રાત્રે અહીંયા લઈ આવ્યા છે. બંને આરોપીઓની ધરપકડ કરેલી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, એસીબીનો મુખ્ય પુરાવો શું હોય છે અને આમાં આ ઘટનામાં કઈ રીતે આખું ચોંકાવનારી માહિતી સામે આવી?
એસીબીના ટ્રેપ કેસમાં હું વાત કરું તો ખાસ કરીને આમ તો ઘણા બધા મહત્ત્વના પુરાવા હોય છે. એમાં એક ફિનોપ્થેલિન પાવડર કે જે જે લાંચની રકમ હોય છે એની ઉપર ફિનોપ્થેલિન પાવડર લગાવતા હોય છે અને એ આરોપી રેડ હેન્ડેડ સ્વીકારે અથવા તો કોઈ વચેટિયા મારફતે સ્વીકારે અથવા તો કોઈક જગ્યાએ મુકાવે, તો એ ફિનોપ્થેલિન પાવડરથી એક સાયન્ટિફિક એવિડન્સ મળતો હોય છે. પણ આ જે ટ્રેપમાં જે છે એ એ પ્રકારની અમે ગોઠવેલું હતું કે ફિનોપ્થેલિન પાવડર લગાવાય એવું હતું નહીં, કારણ કે ફિનોપ્થેલિન પાવડરવાળી જે જે લાંચની રકમ એક લાખ રૂપિયા જે છે એ સુરત ખાતે આપવાની હતી અને ત્યાં આંગળીયા પેઢી જે ગાંધીનગર હતી એ એક લાખની લાંચની રકમ ત્યાં એ સ્વીકારવાના હતા. એટલે ફિનોપ્થેલિન પાવડર જો લગાવવામાં આવે તો અહીંયા આરોપી નહોતા સુરતમાં સ્વીકારવાના, બરાબર? અને આંગળીયા પેઢીના જે માણસો હતા એમને કોઈ જાણકારી હોય નહીં, એટલે ફિનોપ્થેલિન પાવડર આમાં ઉપયોગ કરવામાં આવેલો નહોતો. એના સિવાયના જે કંઈ એવિડન્સ હતા એ બધા મળ્યા અને એના આધારે જ ટ્રેપ સક્સેસ થઈ અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સરકારી કચેરીઓમાં આજે પણ તમામ કામ પૂર્ણ કરવા માટે સરકારી બાબુઓને ખુશ કરવા લાંચ આપવી પડે છે, પરંતુ આ સરકારી બાબુઓ પણ હવે હાઈટેક થયા છે. સીધી રીતે તેઓ લાંચ સ્વીકારવામાં ભેરવાઈ જશે તેવા ડરથી અવનવા પેતરાઓ અપનાવી રહ્યા છે. સુરત એસીબીની ટીમે આવી જ નવી મોડેસ ઓપરેન્ડીની લાંચ લેનાર મહિલા સરકારી અધિકારીને ઝડપી પાડી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.